તો ચાલો મિત્રો, આજે આપણે એક દેશી જુગાડ બનાવવાના છીએ. તો આ પાઇપ જોઈ લો, એ પાઇપની મદદથી આજે આપણે એક એવો દેશી જુગાડ બનાવવાના છીએ કે જે તમને પણ પસંદ આવી જશે. અને હા મિત્રો, સબસ્ક્રાઈબ જરૂર કરજો. તમે સબસ્ક્રાઈબ નથી કરતા, વિડીયો જુઓ છો પણ. હા તો ચાલો મિત્રો, અને હું લઈ જાઉં મારા ખેતરમાં અને કેવો દેશી જુગાડ છે એ તમને પણ પસંદ આવી જશે. તો આ બે મારા છોકરા છે અને અમે ખેતરમાં આવ્યા હતા. અને જુઓ આ એરંડા, અને એરંડાની લાઈન જુઓ આમ સીધી છે. અને આ બાજુ હું તમને બતાવી દઉં કેવી લાગે છે તમને ઓર. જોઈ લો મિત્રો, કેટલી દોઢી છે. તો એ ઓરને આપણે આ પાઇપના મદદથી સીધી કરવાની છે. તો મિત્રો, તમારે પણ આવું હોય તો તમે કેવી રીતે સીધી કરશો એ હું તમને બતાવી દઉં, તો તમારે પણ કામમાં આવશે. તો ચાલો મિત્રો, જોઈ લો જોઈ લો મિત્રો, આ પાઇપની મદદથી અમે આ હોલ પાડીશું અને અંદરથી માટી કાઢી લઈશું. જોઈ લો મિત્રો, આ માટી કાઢી અને હવે એરંડા ઉપર લઈ જઈશું. એરંડાને પકડી અને અંદર દબાવી દઈશું અને પાઇપની મદદથી એને કાઢી લઈશું. અને જોઈ લો મિત્રો, આ એને અંદર છોપી દીધો. જોઈ લો મિત્રો, અને દબાવી દઈશું જેથી કરીને સુકાય નહીં. તો જોઈ લો મિત્રો, તમારે પણ તકલીફ હોય આવી તો તમે કરી શકો છો. જોઈ લો મિત્રો, જો આ માટી કાઢી અને હવે જે સારો એરંડો હોય એને ઉપાડીશું, કેમ કે આ ઓર કાઢી જ નાખવી પડશે, જેથી એ ઓરવાળા એરંડા લઈ લઈશું. જોઈ લો મિત્રો, હવે પાઇપથી અંદર નાખી દઈશું. જોઈ લો, હવે દબાવી દઈશું. તો આમ જ તમારે પણ કરવું પડશે વરસાદમાં. તો જોતા રહો મિત્રો. હવે આગળ આગળ જોઈ લો મિત્રો, એ દબાવ્યું અને હવે તમને ઊંડાઈ, હું ખાડાની ઊંડાઈ બતાવી દઉં. ચાલો મિત્રો, જોઈ લો, એરંડાની વચ્ચે લઈને દબાવી દેવાનો છે. પછી પાઇપ સીધો ઉપાડી લેવાનો, એટલે તે એરંડો સીધો આવી જશે. અને ના આવે તો પાઇપ થોડો દોઢો કરી અને લઈ લેવાનો છે. જોઈ લો મિત્રો, એ આ અંદર મૂક્યો પાઇપ અને ઉપાડી લીધો, તો એરંડો કમ્પ્લીટ આવી જશે ખાડામાં અને સુકાશે પણ નહીં. તમે એરંડો છૂંટીને વાવશો તો જરૂર સુકાઈ જશે. તો આગળ જોઈ લો મિત્રો, અને જોઈ લો કમ્પ્લીટ. અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. ધન્યવાદ.